પંચમહાલમાં શહેરા વન વિભાગે બાહી સાકરિયા ચોકડી પાસેથી ખેરના લાકડા ભરેલી એક ટ્રક ઝડપી પાડી. શહેરા રેન્જ ફોરેસ્ટ અધિકારીને બાતમી મળી હતી કે બાહી ગામ પાસેથી ગેરકાયદે ખેરના લાકડા ભરેલી એક ગાડી પસાર થવાની છે. બાતમીના આધારે વન વિભાગની ટીમે વોચ ગોઠવી હતી અને બાહીથી સાકરિયા જતા રોડ ઉપર સઘન પેટ્રોલિંગ શરૂ કર્યું હતું. પેટ્રોલિંગ દરમિયાન એક શંકાસ્પદ ગાડીને અટકાવવામાં આવી, જેની તપાસ કરતા અંદરથી લાકડાનો જથ્થો મળી આવ્યો. ડ્રાઈવર પાસે આ લાકડા અંગે કોઈ પાસ કે પરમિટ ન હોવાથી વન વિભાગે તમામ મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પંચમહાલમાં શહેરા વન વિભાગે બાહી સાકરિયા ચોકડી પાસેથી ખેરના લાકડા ભરેલી એક ટ્રક ઝડપી પાડી. શહેરા રેન્જ ફોરેસ્ટ અધિકારીને બાતમી મળી હતી કે બાહી ગામ પાસેથી ગેરકાયદે ખેરના લાકડા ભરેલી એક ગાડી પસાર થવાની છે. બાતમીના આધારે વન વિભાગની ટીમે વોચ ગોઠવી હતી અને બાહીથી સાકરિયા જતા રોડ ઉપર સઘન પેટ્રોલિંગ શરૂ કર્યું હતું. પેટ્રોલિંગ દરમિયાન એક શંકાસ્પદ ગાડીને અટકાવવામાં આવી, જેની તપાસ કરતા અંદરથી લાકડાનો જથ્થો મળી આવ્યો. ડ્રાઈવર પાસે આ લાકડા અંગે કોઈ પાસ કે પરમિટ ન હોવાથી વન વિભાગે તમામ મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.